દરરોજ એપીએમસી બજાર ભાવ જોવા માટે આ YouTube channel like, share, subscribe કરો. શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ગોંડલ. તારીખ બે મે બે હજાર ચોવીસ ગુરુવાર. પ્રતિ વીસ કિલોના ભાવ છે. ઘઉં લોકવન નીચો ભાવ ચારસો સિત્તેર, ઊંચો ભાવ પાંચસો બોતેર. ઘઉં ટુકડા નીચો ભાવ ચારસો એંસી, ઊંચો ભાવ છસો એકવીસ. કપાસ બીટી નીચો ભાવ અગિયારસો એક, ઊંચો ભાવ પંદરસો એક. મગફળી ઝીણી નીચો ભાવ નવસો એકત્રીસ, ઊંચો ભાવ ચૌદસો છપ્પન. મગફળી જાડી નીચો ભાવ આઠસો એકોતેર, ઊંચો ભાવ તેરસો એકોતેર. સિંગ ફાડિયા નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ સોળસો એકસઠ. એરંડા નીચો ભાવ નવસો એકાવન, ઊંચો ભાવ એક હજાર એકાણું. તલતલી નીચો ભાવ અઢારસો છવ્વીસ, ઊંચો ભાવ પચીસો એક્યાસી. જીરું નીચો ભાવ ત્રણ હજાર પાંચસો, ઊંચો ભાવ ચાર હજાર છસો એકસઠ. ઈસબગુલ નીચો ભાવ તેરસો, ઊંચો ભાવ અઢારસો એકાવન. કલજી નીચો ભાવ તેરસો, ઊંચો ભાવ ત્રણ હજાર આઠસો એક. વરિયાળી નીચો ભાવ તેરસો એક્યાસી, ઊંચો ભાવ સત્તરસો છોતેર. ધાણા નીચો ભાવ નવસો એકાવન, ઊંચો ભાવ અઢારસો એકવીસ. ધાણી નીચો ભાવ એક હજાર એકાવન, ઊંચો ભાવ એકવીસો એક. લસણ સુકુમ નીચો ભાવ નવસો એકાણું, ઊંચો ભાવ ઓગણત્રીસો એકાણું. ડુંગળી લાલ નીચો ભાવ છોતેર, ઊંચો ભાવ બસો છાસઠ. ડુંગળી સફેદ નીચો ભાવ એકસો એંસી, ઊંચો ભાવ બસો છપ્પન. બાજરો નીચો ભાવ ત્રણસો એકાણું, ઊંચો ભાવ ચારસો એક. જુવાર નીચો ભાવ ચારસો, ઊંચો ભાવ સાતસો એકવીસ. મકાઈ નીચો ભાવ ચારસો એકતાલીસ, ઊંચો ભાવ પાંચસો અગિયાર. મગ નીચો ભાવ આઠસો, ઊંચો ભાવ અઢારસો એકાવન. ચણા નીચો ભાવ અગિયારસો એક, ઊંચો ભાવ બારસો એકત્રીસ. વાલ નીચો ભાવ પાંચસો એક, ઊંચો ભાવ ઓગણીસો એકતાલીસ. અડદ નીચો ભાવ અગિયારસો એકસઠ, ઊંચો ભાવ ઓગણીસો એક. ચોળા ચોળી નીચો ભાવ ચારસો છોતેર, ઊંચો ભાવ બારસો એકાવન. મઠ નીચો ભાવ અગિયારસો એક, ઊંચો ભાવ અગિયારસો એક. તુવેર નીચો ભાવ અગિયારસો એક, ઊંચો ભાવ બાવીસો એકાણું. સોયાબીન નીચો ભાવ સાતસો એકાણું, ઊંચો ભાવ આઠસો છાસઠ. રાયડો નીચો ભાવ આઠસો એકોતેર, ઊંચો ભાવ નવસો એકોતેર. રાઈ નીચો ભાવ નવસો છવ્વીસ, ઊંચો ભાવ અગિયારસો એકતાલીસ. મેથી નીચો ભાવ પાંચસો, ઊંચો ભાવ બારસો એકવીસ. સુવાદાણા નીચો ભાવ બારસો એકવીસ, ઊંચો ભાવ તેરસો એકતાલીસ. ગોગળી નીચો ભાવ સાતસો છોતેર, ઊંચો ભાવ બારસો પચાસ. કાંગ નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ એક હજાર. કાળીજીરી નીચો ભાવ ઓગણત્રીસો છોતેર, ઊંચો ભાવ ઓગણત્રીસો છોતેર. સફેદ ચણા નીચો ભાવ બારસો એકત્રીસ, ઊંચો ભાવ બે હજાર એકોતેર. આ હતા આજના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે જોઈએ જેતપુર માર્કેટ યાર્ડના ભાવ. શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ જેતપુર. તારીખ બે મે બે હજાર ચોવીસ ગુરુવાર. પ્રતિ વીસ કિલોના ભાવ છે. મગફળી ઝીણી નીચો ભાવ આઠસો એક, ઊંચો ભાવ બારસો એકાવન. મગફળી જાડી નીચો ભાવ આઠસો પાંચ, ઊંચો ભાવ તેરસો એક. ઘઉં લોકવન નીચો ભાવ ચારસો એકવીસ, ઊંચો ભાવ પાંચસો પંચાવન. ઘઉં ટુકડા નીચો ભાવ ચારસો એક્યાસી, ઊંચો ભાવ પાંચસો એક્યાસી. લસણ નીચો ભાવ પાંચસો એંસી, ઊંચો ભાવ પચીસો એક.
કપાસ નીચો ભાવ આઠસો છત્રીસ, ઊંચો ભાવ ચૌદસો એકાણું. મકાઈ નીચો ભાવ ચારસો એક, ઊંચો ભાવ ચારસો છેતાલીસ. જુવાર નીચો ભાવ પાંચસો એકાવન, ઊંચો ભાવ છસો પંચાણું. એરંડા નીચો ભાવ એક હજાર અગિયાર, ઊંચો ભાવ એક હજાર એકસઠ. ચણા નીચો ભાવ એક હજાર ત્રીસ, ઊંચો ભાવ બારસો છાસઠ. વાલ નીચો ભાવ નવસો, ઊંચો ભાવ સત્તરસો પિસ્તાલીસ. તલ નીચો ભાવ બાવીસો પાંચ, ઊંચો ભાવ સાત હજાર ચારસો એકોતેર. તુવેર નીચો ભાવ પંદરસો પચાસ, ઊંચો ભાવ બાવીસો અગિયાર. ધાણા નીચો ભાવ અગિયારસો, ઊંચો ભાવ ચૌદસો એકાણું. મરચાં સૂકા નીચો ભાવ સાતસો પચાસ, ઊંચો ભાવ પાંચ હજાર એકસો છન્નું. ડુંગળી નીચો ભાવ એકત્રીસ, ઊંચો ભાવ બસો એક. સોયાબીન નીચો ભાવ આઠસો એકવીસ, ઊંચો ભાવ આઠસો એકસઠ. મેથી નીચો ભાવ સાતસો પચાસ, ઊંચો ભાવ એક હજાર એક. સિંગફાડા નીચો ભાવ બારસો પચાસ, ઊંચો ભાવ પંદરસો એકત્રીસ. આ હતા આજના જેતપુર માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે જોઈએ જસદણ માર્કેટ યાર્ડના ભાવ. શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ જસદણ, તારીખ બે મે બે હજાર ચોવીસ ગુરુવાર. પ્રતિ વીસ કિલોના ભાવ છે. ઘઉં ટુકડા નીચો ભાવ ચારસો, ઊંચો ભાવ છસો પંદર. ઘઉં લોકવન નીચો ભાવ ત્રણસો પંચોતેર, ઊંચો ભાવ પાંચસો સાઠ. બાજરો નીચો ભાવ ત્રણસો, ઊંચો ભાવ પાંચસો. જુવાર નીચો ભાવ ચારસો, ઊંચો ભાવ આઠસો પાંસઠ. મકાઈ નીચો ભાવ ત્રણસો પચાસ, ઊંચો ભાવ ચારસો ત્રીસ. મગ નીચો ભાવ અગિયારસો, ઊંચો ભાવ અઢારસો. ચણા નીચો ભાવ અગિયારસો પચાસ, ઊંચો ભાવ બારસો સત્તાવીસ. વાલ નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ સત્તરસો. અડદ નીચો ભાવ એક હજાર પચાસ, ઊંચો ભાવ સત્તરસો. ચોળા નીચો ભાવ બાવીસો, ઊંચો ભાવ બાવીસો. તુવેર નીચો ભાવ અગિયારસો, ઊંચો ભાવ એકવીસો બાવીસ. મગફળીજી વીસ નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ બારસો પચાસ. સિંગદાણા નીચો ભાવ અગિયારસો, ઊંચો ભાવ પંદરસો વીસ. સિંગફાડા નીચો ભાવ ચૌદસો, ઊંચો ભાવ ચૌદસો. એરંડા નીચો ભાવ નવસો, ઊંચો ભાવ એક હજાર પંચાવન. તલ કાળા નીચો ભાવ પંદરસો, ઊંચો ભાવ સત્તાવીસો. તલ સફેદ નીચો ભાવ બારસો, ઊંચો ભાવ છવ્વીસો. રાઈ નીચો ભાવ નવસો દસ, ઊંચો ભાવ તેરસો. મેથી નીચો ભાવ આઠસો, ઊંચો ભાવ નવસો દસ. જીરું નીચો ભાવ ત્રણ હજાર આઠસો, ઊંચો ભાવ ચાર હજાર સાતસો. ધાણા નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ ચૌદસો. મરચા સૂકા નીચો ભાવ છસો, ઊંચો ભાવ પંદરસો. વરિયાળી નીચો ભાવ નવસો પચાસ, ઊંચો ભાવ ચૌદસો. કપાસ બીટી નીચો ભાવ તેરસો, ઊંચો ભાવ પંદરસો. સુવાદાણા નીચો ભાવ નવસો, ઊંચો ભાવ અગિયારસો એકાવન. સોયાબીન નીચો ભાવ સાતસો સિત્તેર, ઊંચો ભાવ આઠસો ચાળીસ. આ હતા આજના જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ.